હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે પાદરા નગર યુવા ભાજપ દ્વારા બાઇક રેલી યોજવામાં આવી. પાદરાના વિવિધ રાજમાર્ગો ઉપર રેલીએ આકર્ષણ જમાવ્યું. વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે દેશભરમાં વિવિધ સ્થળો પર ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે પાદરા નગર યુવા ભાજપ દ્વારા સાંજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. પાદરાના ગાયત્રી મંદિરેથી યુવા ભાજપના પ્રમુખ કરણસિંહ રાઠોડના અધ્યક્ષસ્થાને બાઇક રેલી યોજાઈ. ગાયત્રી મંદિરેથી નીકળી પાદરાના વિવિધ માર્ગો ઉપર ફરી. બાઇક રેલીમાં પાદરા નગરના ભાજપના વિવિધ મોરચાના પ્રમુખ તેમજ હોદ્દેદારો જોડાયા. આ પ્રસંગે યુવા ભાજપના પ્રમુખ કરણસિંહ રાઠોડે જણાવ્યું કે આગામી લોકસભામાં છોટાઉદેપુર મત વિસ્તારમાં આવતા પાદરા નગરમાંથી જંગી બહુમતીથી ભાજપના ઉમેદવારને વિજય બનાવવાનો નિર્ધાર પણ વ્યક્ત કર્યો. બાઇક રેલી પાદરા નગરના વિવિધ માર્ગો પર ફરી, જેમાં ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા.
આજ રોજ એટલે 6 એપ્રિલ મારા જેવા અન્ય કરોડો કાર્યકર્તાનું પ્રેરણા સ્ત્રોત અને આદર્શ, વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિન. કરોડો કાર્યકર્તાઓનું બલિદાન અને મહેનત બાદ 6 એપ્રિલ 1980ના રોજ દિલ્હી ખાતે ભારતીય જનતા પાર્ટીનું સ્થાપન કરવામાં આવ્યું હતું. આજે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વિવિધ કાર્યક્રમો દ્વારા ઉજવણી સ્વરૂપે કાર્યો કરવામાં આવી રહ્યા છે. એ જ અંતર્ગત આજ રોજ પાદરા નગર યુવા ભાજપા દ્વારા પાદરા પંથકમાં ખૂબ મોટી સંખ્યામાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે અમે એ આહવાન કરવા માંગીએ છીએ કે આવનારા મહિનામાં જ્યારે લોકસભાની ચૂંટણી છે અને આપણા સૌના પ્રતિનિધિ આપણા યુવા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાએ 1 લાખ મતની લીડ અપાવવાની જ્યારે બાંયધરી લીધી હોય ત્યારે યુવા મોરચો તેમાં આગવી મહેનત કરીને બીજા 11,111 મતની લીડ વધારે અપાવશે અને 21 છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર શ્રી જસુભાઈ રાઠવાને જીતાડીને 4 જૂનના રોજ જસુભાઈ રૂપી કમળ મોદી સાહેબને અર્પણ કરશે. એ જ અભ્યર્થના સાથે ફિર સે એક બાર મોદી સરકાર, અબકી બાર 400 કે પાર.